નમસ્કાર. આમ તો કળિયુગ કથામાં આપણે ઘણા સમયથી એક ચર્ચા કરી રહ્યા હતા અંધશ્રદ્ધા વિશેની. છે જ અંધશ્રદ્ધા એક વાઇડલી કન્સર્ન જે કહેવાય તેવું આપણા માટે છે જ, પણ આપણે એનાથી પણ આગળ વધીને લોકો આજે કઈ તરફ જઈ રહ્યા છે તેના ઉપર આપણે પ્રકાશ પાડવાની ખૂબ જરૂર છે. તમે જોઈ શકો છો કે આજે એક તરફ એક એવો સમાજ, એવા લોકો, એવું ગ્રુપ, એવું સમૂહ બે ભાગમાં વહેંચાયેલું દેખાઈ રહ્યું છે અને તેની અંદર આપ સ્પષ્ટ જોશો, ઘણા લોકો મને કહેશે કે તમે ધર્મ વિરોધી છો, તમે કોઈ આ વસ્તુને માનતા નથી, ધર્મને માનતા નથી, માતાને માનતા નથી, કોઈ દેવને માનતા નથી, એવી વાત છે જ નહીં. પણ આજે એક સમૂહ એવો ગરીબ સમૂહ જે આજે એનો સમય, પૈસા બધું વેડફી રહ્યું છે, તો તેના તરફ આપણે ધ્યાન આકર્ષિત કરવું જ પડે અને તેના માટે આપણે આજે ચર્ચા કરી રહ્યા છીએ. સૌથી પહેલાં હું તમને કહું કે ઘણા સમાજો, ઘણો સમૂહ, કોઈ સમાજ એટલે કોઈ ઠાકોર સમાજ કે બીજા કોઈ સમાજ માટેની વાત છે જ નહીં. સમૂહ, એક સમૂહ એવો છે કે જે આર્થિક દ્રષ્ટિએ સક્ષમ થવા માટે અને આર્થિક દ્રષ્ટિએ સક્ષમ થઈને તે શિક્ષણ તરફ જઈ રહ્યો છે. આજે મેં હમણાં ઘણીવાર ઘણા કિસ્સાઓ જોયા છે, ઘણીવાર સાંભળતો હોઉં, વિડીયોમાં ઘણીવાર જોતો હોઉં છું. તો કોઈ હમણાં એક સાંતલપુરનો યુવાન આઈપીએસ થયો, એક આપણા બનાસકાંઠાનો ભાઈ ઈસરોની અંદર વૈજ્ઞાનિક થયો. આવા ઘણા બધા કિસ્સાઓ આપણે જોઈ રહ્યા છીએ. જે સાધન સંપન્ન સમાજો આજે શિક્ષણ તરફ વળી અને યુવાનોને પ્રેરિત કરી રહી છે કે તમે શિક્ષણ કેમ લેશો, શિક્ષણથી આગળ આપણે બધું જ કરી શકશું, એના માટેનો એક પ્રયાસ કરી રહ્યો છે, એક એટમોસ્ફિયર તૈયાર કરી રહ્યો છે. તેની સાથે આજે ગરીબ સમાજો આજે ધજાઓ લઈ અને શેરીઓથી લઈ અને રોડો ઉપર ધજાઓ લઈને ફરી રહ્યા છે. ઘણીવાર ગાડીમાં જતા હોય તો એક માણસ ટોળો લઈને આ બાજુ જતો હોય તો બીજો આ બાજુ જતો હોય અને બંને ક્રોસ થતા હોય, આ બાજુ ધજા લઈને જતા હોય, અડધા આ બાજુ. કેમ ભાઈ? જાઓ, દર્શન કરવા જાઓ, ચાલતા જાઓ, પરંતુ તમારો સમય અને પૈસાની બરબાદી ના કરો. જે વાતાવરણ બનાવવાનું છે, જે એટમોસ્ફિયર જેને ખાસ જરૂર છે, જે સમાજના બાળકો આજે પૂરે શાળાએ જતા નથી, પ્રાથમિક શિક્ષણ લેતા નથી, આજે એટલું પ્રાથમિક શિક્ષણ કથળેલું છે, તેના તરફ કોઈને ધ્યાન આકર્ષિત કરવું નથી. પરંતુ આપણે ફક્ત અને ફક્ત શું કરી રહ્યા છીએ?
આજે રમેલનો ઇસ્યુ તો અગાઉ મેં લીધો છે, ધૂણવા ઉપર પણ ઘણી વાતો કરી છે, તેમ છતાં પણ આવનારા સમયની અંદર પણ આપણે વાતો કરશું. પણ આજે તમે જુઓ તો એક બાજુ આ બાજુ જઈ રહ્યા છે લોકો રામાપીરે ધજાઓ લઈને અને અવિરત ચાલુ છે. તેની અંદર કોણ લોકો છે? જે ગરીબ લોકો છે, જેમને ખરેખર જરૂર છે શિક્ષણની, પૈસા બચાવવાની, કમાવાની, અને એ લોકો આજે એમનું બધું જ વેડફી રહ્યા છે. જ્યારે હમણાં શરૂ થશે અંબાજી, એટલે ચાલતા જ એ 15 દિવસ લોકો આ ધંધો કરશે, આમથી આમ જશે, આમથી આમ. એટલે મારે આપને સૌને એક વિનંતી કરવી છે કે મિત્રો, આ જે બની રહ્યું છે તેનામાંથી આગળ વધીને તમે કોઈ બીજે પૈસા ના ખર્ચો, કોઈ સમૂહને ના આપો તો ચાલશે, કોઈ બીજાને ના આપો તો ચાલશે, મદદ નહીં કરો તો ચાલશે, પણ તમારા કુટુંબને શિક્ષણ તરફ કેમ આગળ વધે અને તેના માટેનો આપ પ્રયત્ન કરો એવી વિનંતી કરવી છે. મારે આગેવાનોને ખાસ વિનંતી કરવી છે કે કેટલાક આગેવાનો રાજકીય બાબતને ધ્યાને રાખીને લોકોને ગાઈડન્સ આપે છે. તમે જ્યાં જાઓ ત્યાં તમે કોઈ સારી વાત આપણે સમાજને કરવી જોઈએ, સમાજને સારા રસ્તે દોરવા માટેનો પ્રયત્ન આપણે કરવો જોઈએ, પણ નહીં કરે. કેમ કે કોઈને નારાજ કરવાથી શું જરૂર, આપણે આપણો રોટલો શેકીએ. નહીં, એવું નહીં કરવું જોઈએ. અને તેનાથી કદાચ તમને જે તમારો ફાયદો મળી જશે, પરંતુ કુદરત માફ નહીં કરે. જ્યારે તમારે બોલવાનો સમય આવે ત્યારે બોલવું જોઈએ કે આ ખોટું છે. આજે આ સમાજોને આપણે વાળવાની જરૂર છે અને સમાજોને સાચી દિશા નહીં આપીએ તો આપણે કુદરતના ગુનેગાર થઈશું. આજે આ વિષય એટલા માટે ચર્ચવાનો હતો કે મને ખૂબ દુઃખ થાય છે કે આજે બીજ, પાંચમ અને પૂનમ આ ભરવા માટે લોકો આજે દર બીજ પાંચમ મહિનાની આવે એટલે એક વ્યક્તિના પર હેડ, એક વ્યક્તિના કહું છું, પર હેડ 2થી 3 હજાર રૂપિયાનો ખર્ચ માણસ કરે છે. તમે એકવાર ગયા, દર્શન કર્યા, ખૂબ સારી વાત છે. ઘેર પૂજા પ્રાર્થના કરો, માતાજી તમારે હોય, કુળદેવીને, જે તમારે જે તમને ફાવે તે જે માધ્યમ હોય તમારું પૂજાનું, તમને જપ, તપ, દીવો, અગરબત્તી, પ્રાર્થના, આરતી, જે પણ તમને સૂટ થાય તે કરો, એની ના નહીં. પરંતુ મિત્રો, તમારા બાળકો ઉપર, તમારા ભવિષ્ય ઉપર તમે ધ્યાન આપો અને જ્યાં સુધી આ તમારા મગજની અંદર આ વસ્તુ નહીં જાય ત્યાં સુધી આપણે સૌ આપણે બરબાદ થતા રહીશું અને કેટલાક લોકોને ખબર પડતા હોવા છતાં બરબાદીને સાક્ષી બની રહ્યા છે, તો એ પણ એટલા જ ગુનેગાર છે. એટલે સૌ મિત્રોને મારી વિનંતી છે, આવનારા સમયમાં આ વિષય ઉપર, ઘણા બધા વિષયો ઉપર અને ઘણા યુવાનો પણ આના માટે અમે તૈયાર કરી રહ્યા છીએ કે યુવાનો, તમે સૌ આગળ આવો અને આ વિષયને ખૂબ વાઇડલી લેવાની જરૂર છે, એને નજરઅંદાજ કરવાની જરૂર નથી. પરંતુ આજે આપણે એને નજરઅંદાજ કરી રહ્યા છીએ. તમને 5-10 વર્ષ પછી ખબર પડશે સાહેબ, એક તમે ગુલામ બની જવાના છો. આજે આપણે થોડા ઘણા તો ગુલામ છીએ જ, પરંતુ તમે કઈ રીતે ગુલામ બનવાના છો, હવે પછી સિસ્ટમના કઈ રીતે ગુલામ બનશો, કઈ રીતે શું બનશો, એ આગળ આપણે જોઈશું. પરંતુ આજે તમને સૌને વિનંતી કરવી છે કે મિત્રો, જે રસ્તે તમે એન્જોય કરો, ના નહીં, જે પણ આપ સૌ આ રસ્તેથી વળી અને શિક્ષણ અપનાવો એવી વિનંતી કરવી છે. આ સાથે ફરીથી આપણે નેક્સ્ટ આવી એક વાત સાથે મળશું. જય હિન્દ, જય ભારત.